આ ચૂંટણીનું જ્યારે 19મી તારીખે મતદાન થવાનું છે, ભારતીય જનતા પાર્ટીની 161 ધારાસભ્યો સાથેની સરકાર ગાંધીનગરમાં ચાલે છે. પણ મહત્વની ચૂંટણી આ એટલા માટે છે કે આ ચૂંટણીથી વિસાવદરનું ભવિષ્ય બદલાવવાનું છે. જે અમુક લોકોએ કિરીટભાઈને ટાર્ગેટ કરવાના પ્રયત્નો આ ચૂંટણીની અંદર કર્યા અને મેં હર હંમેશા જાહેર સભામાં કાયમી માટે કહેતો આવું છું કે આક્ષેપો ત્યારે કરાય, તમારામાં સાબિત કરવાની તમારામાં તેવડ હોવી જોઈએ. અને અભિનંદન આપવા પડે આ બજારની અંદર કિરીટ પટેલને કે માત્ર 2 વર્ષ જિલ્લા બેંકના ચેરમેનની જવાબદારી સંભાળી, ખાડામાં ગયેલી બેંક અને આજે 45 કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો કિરીટ પટેલના કારણે બની છે. આ બધા નીકળ્યા છે ને ઘડીકના માણસો છે. 19 તારીખે સાંજે 6 વાગ્યા બધાની દુકાનો બંધ થઈ જવાની, મતદાન જેવું પૂરું થશે ને, અને 20 તારીખે કિરીટ પટેલને ફોન કરજો, વડાલની બજારમાં કિરીટ પટેલ હાજર રહેશે 20 તારીખે.